કુકરમુંડામાં પર્યાવરણ નિયમોના લીલેરા ઉડાવતી અને ખેડૂતોના મોઢાનો કોળિયો છીનવતું કુકરમુંડાનું ગોવર્ધન મિલ સામે હવે ઉગ્ર જન આક્રોશ ફાટી નીકળ્યો છે. મિલ દ્વારા કોઈપણ જાતના શુદ્ધિકરણ વગર છોડવામાં આવતું ઝેરી કેમિકલયુક્ત પાણી આજુબાજુના ખેતરોમાં ફરી વળતા લાખો રૂપિયાના પાક બળીને ખાખ થઈ ગયો છે. કુકરમુંડામાં સ્થાનિક ખેડૂતોનો આક્ષેપ છે કે ગોવર્ધન મિલ દ્વારા રાત્રિના અંધારામાં અથવા છુપી રીતે લાલ કાળા રંગનું ઝેરી પાણી નિકાલ કરવામાં આવે છે. આ પાણી જે ખેતરમાં જાય છે ત્યાંની જમીન બિન ઉપજાઉ બની રહી છે અને ઊભો પાક સુકાઈ રહ્યો છે. ખેડૂતોની મહેનત પર ફરેલા પાણીના અનેક પરિવારોને આર્થિક પાયમાલીને આરે લાવી દીધા છે. ઝેરી પાણીનો નિકાલ કરવા શુદ્ધિકરણ પ્લાન્ટ હોવો છે કેમ અને છે તો તેનો ઉપયોગ કર્યા વગર સીધું કેમિકલ પાણી ખેતરોમાં છોડાય છે. પાકને ભારે નુકસાન, રવિ પાકોમાં કેમિકલ ભળતા છોડ બળી ગયા છે. જીપીસીબીના મૌન સવાલ સામે સવાલ છે, પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ શું આ ભ્રષ્ટાચારમાં સામેલ છે? કેમ હજુ સુધી મિલ સામે કડક પગલાં લેવાયા નથી? જ્યારે ખેડૂત કહે છે કે અમે આખું વર્ષ લોહી પાણી એક કરીને ખેતી કરીએ છીએ અને અમે મિલવાળા એક જ રાતમાં અમારો પાક ઝેરી પીવડાવીને મારી નાખે છે અને જો જીપીસીબી પગલાં નહીં લે તો અમે ઉગ્ર આંદોલન કરીશું. ખેડૂત હવે આ મામલે ગોવર્ધન મિલના સંચાલકોની દાદાગીરી અને તંત્રની મિલીભગત સામે કલેક્ટર કચેરીએ ઘેરાવો કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. શું આ તંત્ર આ મિલને સીલ મારવાની હિંમત બતાવશે કે પછી ઉદ્યોગપતિઓના દબાણ હેઠળ ખેડૂતો મરવા માટે છોડી દેવાશે? Sadiq Pathan, Hind T V news, Kukarmunda, Tapi.